હા. કેટલા સમયથી પેરેલિસિસથી પરેશાન હતા બેન?
3 વર્ષ.
3 વર્ષથી. અત્યારે એની મેળે હાલે છે. ફટાફટ હાલો થોડાક બેન, ઝડપથી. બરોબર છે, હાવ રેડી થઈ જશે. ખટાશ નહીં ખવડાવવાની બિલકુલ અને ઘી ખવડાવવાનું નથી, બરોબર છે? અને આથાવાળી કોઈ પણ વસ્તુ દેવાની થતી નથી. જે દવા દઈએ એનું 2 ટાઈમ માલિશ કરવાનું છે અને જે ટીપા પાઈ એ પાવાનું. એવું લાગે તો એને ધ્રુજારી લાગતી હોય આ તે તો થોડાક દી લાકડીનો ટેકો દેવાનો, પણ એની મેળે મેળે હાલશે. હવે જો કાંઈ જરૂર પડતી નથી. ડર વસ્તુ જ માણસને પરેશાન કરે છે, ડર કાઢવાનો છે એને. શું નામ છે તમારું બેન?
પારુબેન.
હે?
પારુબેન.
પારુબેન. અત્યારે કેમ છે? અહીંયા આવ્યા પછી સારું છે?
હા હા.
હા, પણ નિયમનું પાલન કરશો કે નહીં કરો? તમને કીધું કે ઘી નથી ખાવાનું, છાશ નથી ખાવાની, ચાલશે ને?
હા, ચાલશે ને.
હા, એમ
3 વર્ષ એવું.
તમને 15 દિવસમાં હાવ હાજા થશો. કેટલા દિવસમાં? 15 દિવસની અંદર જ. પણ કહેવાનો મારો નિયમ પાલન કરશો તો, નકર મારી કોઈ જવાબદારી નથી.
હા
હો, બોલો જય હનુમાન.
હા. જે.
બરોબર છે ને ભાઈ? તમને કીધું હોય કે ભાઈ ટ્રાફિકના નિયમનું પાલન કરજો, પણ ન કરો તો શું થાય? અમારી તો ગણતરી જ હોય હાજા કરવાની, અને 20 ફિંગરપ્રિન્ટ બતાવ્યા છે, ત્યાં દબાવવાનું છે. બોલો જય હનુમાન બધાય.
જય હનુમાન.
અહીં આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે અને હનુમાન જયંતિમાં ખાસ રજા છે. નોંધ લેવા નમ્ર વિનંતી. જય હનુમાન.
જય.
અમારી એક જ ગણતરી હોય દીકરી. અત્યારે તમને સુવા ચડ્યો કે ન ચડ્યો? ન ચડ્યો ને? હાલો જોઈએ પાછા. હાલો, મેં તમને કીધું ઘર બેઠા તમે કરી શકો છો. કોઈને સુવા ચડતો હોય તો આ પોઈન્ટ છે, અહીંયા દબી શકો છો. અહીંયા દબાવવાથી સુવા ચડતો નથી. મેં ચીપટા અત્યારે અહીંયા ભરેવેલા છે, બરોબર છે? હાથ પગ દુખતા હોય તો એની માટે તેને સુપર પોઈન્ટ છે, અહીંયા ને અહીંયા દબાવો, ગમે એવો દુખાવો આખા શરીરનો દૂર થઈ જાય. બસ ઊભા થઈ જાઓ, બરોબર? કેમ છે હવે? હાલો, ઠેકડા મારો એવું થઈ ગયું હોય. રેડી થઈ ગયા? ફ્રી થઈ ગયા ભાઈ? ભાઈ આવો આ બાજુ આવતા રહ્યો.
દીકરી એમ કે તમે પટકી થઈ ગઈ એમ કે.
કયું ગામ છે તમારું? જેતપુર. કોનીએ મોકલા? બરોબર છે. સારી જગ્યાએ મોકલા, ખરાબ જગ્યાએ મોકલા? સારી જગ્યાએ મોકલા. એટલી વારમાં કોઈ ડોક્ટર ઓપરેશન કરી દે તમને? તો પછી હરેક ડોક્ટરની ગણતરી કેવી હોય સારું કરવાની. વૈદ હોય કે ચાહે ડોક્ટર હોય, પણ કોઈથી થઈ જાય ને કોઈથી ન થાય. અમે કહીએ એટલે એમ કરે એટલે 100% થાય. પણ અહીંયા તો ઘણાને પોઈન્ટ દબાવીએ તો કે અરે ઓયમાં, તો શું કરવાનું? હવે સામાન્ય પોઈન્ટ દબાવીએ એમાંય રાયડું નાખવા માટે તો શું કરવાનું?
તમને જે કસરત કરાવી એ કરવાની છે. હા, એમને કહેજો સુપ્ત વજ્રાસન કરાવવાનું કનુભાઈ ભુવાને, એટલે તમને કરાવશે. તમને કાંઈ છે જ નહીં, દવા આપી દેશે. પેન પહેરી લો, કમરમાં દવા લગાડવાની છે, પેન પહેર્યા પછી લગાડજો. બરોબર છે? તમને કેમ છે? સારું છે ને અત્યારે? તમને સારું થઈ જશે. મેં કીધું યંગ બનાવી દઈશ તમને, સાયટિકા હતું એ દૂર કરી દીધું, જો હસતા થઈ ગયા. પણ કરવું જરૂરી હતું.
60%.
એમને સાયટિકા છે. સાયટિકા વસ્તુ એવી છે, ઓપરેશન વગર ન મટે. પણ આ માજીને છે એ સુવાસ છે, બીજું કોઈ નથી વસ્તુ. પણ મેં જે ક્લિપ ભરાવી હતી એનાથી સારું 101%ની 1,00,000% થાય. મારી ગણતરી એવી હોય કોઈ પણ વ્યક્તિને સાજા કરવા. કેવું લાગે છે આપને?
કોઈ કોઈ આ
હમણાં મટાડી દેશું, હમણાં મટાડી દેશું તમને. અંદર નાખું મશીનમાં હો, એવું લાગે ને તો તમારે ત્યાં જઈને આ કરવાનું છે, સુખ વજ્રાસન. હમણાં કરાવ્યું મેં તમને. શું કરવાનું? સુખ વજ્રાસન.
વધારે
આ કરવું જરૂરી છે. સાયટિકાની દવા આપી દો ભાઈને, બેલ્ટ ન બાંધતા હો. અને એવું લાગે તો 15 દિવસ પછી બતાવવા આવવું ફરજિયાત જરૂરી છે, એટલે મને ખબર પડે. એવું લાગે તો હું બીજું ટ્રીટમેન્ટ કરીશ.
આખું આશ્રમમાં તો આ વિચાર કરે ને ટેબલ માથે નાખવાનું.
હાવ હુવાઈ જાય તો કોઈ વાંધો નથી, પણ હાવ હુવામાં તકલીફ પડી જાય ટેબલ રાખી દેવાનું.
આમાં એકમાં જ બહુ ઓલી તકલીફ છે, સમજ્યા ને?
અત્યારે કેમ છે?
અત્યારે નથી.
તો બસ તમને હાવ મટી જશે. અને આ પોઈન્ટ છે, જો તમે અહીંયા ઘર બેઠા તમે કરી શકો છો. આ પોઈન્ટે દબો, અહીંયા પોઈન્ટ, અને આ માલિશ કરો. અહીંયા આમ તેલથી માલિશ કરજો. ત્યાં કમરે ન કરો તો કાંઈ નહીં, પણ અહીંયા માલિશ કરો ને તો એ સારું થઈ જશે. બરોબર છે?
4 વર્ષ
4 વર્ષ થયા હેરાન છો. અહીં કેટલી વાર લાગી સારું કરતા?
5, 2 મિનિટ,
2 મિનિટ થઈ, 5 મિનિટ થઈ.
2 મિનિટ.
દુનિયામાં હિન્દુસ્તાનમાં કોઈ ન કરી શકે એટલી વારમાં સાયટિકા મટાડી દે. પણ અમે કહીએ એમ તો કરો એટલે હાવ હાજા કરી દે, કોઈ કાપકૂટ વગર. અમે કહીએ એમ. મેં તમને કીધું કોઈ વસ્તુ નથી. તમે આવતા હતા ત્યારે હાલીને કેમ આવતા હતા અને અત્યારે જુઓ છો. આ ભાઈ નજર સામે જોઈ શકો. હાલો બતાવો એને કેમ હાલે હે ભાઈ? ત્રાહ બાંગા હાલે હે ભાઈ? નથી હાલતા ને? બરોબર થઈ ગયું.
સીધા સીધા હાલે છે, સીધા.
તો પછી કહેવાનો મિનિંગ છે મારો, દિલથી ઈલાજ કરીએ છીએ અમે, પણ અમારા નિયમનું પાલન કરો સાહેબ. મારી ગણતરી એક જ છે, પૈસાની નથી, તમને સારા કરવાની છે. પૈસા મારી માટે મહત્વ રહેતા હોય તો ડોક્ટર તમારું ઓપરેશન કરશે તો પૈસા લેશે કે નહીં લે?
લેશે.
હા, કેસ હાથમાં લે, પૈસા લેશે.
મારે ખુદને
તો 20 વખત
બે મેડિકલ છે.
બે મેડિકલ છે. તો મેડિકલો વાળા બોમ્બેથી આવ્યા હતા અને ડોક્ટર હતા, તો એ કે બાપુ અહીંયા અમને મજા આવી. 4 જણા અમે કામ કર્યા સાયટિકાના. તમે વિડીયા જોજો એટલે ખબર પડે કે આવી મજા ક્યાંય આવી જ નથી. અમે રાજસ્થાન, પંજાબ બધે ફરી આવ્યા, પણ આવું કોઈ કામ નથી કરી દીધું. અમે દિલથી કામ કરી દીધું. તો તમે જાતે જ કહો કેમ છે અહીંયા સારું કામ છે?
સારામાં સારું.
આજે હાલતો ને આ નસું ખેંચાતી દરરોજ, હવે નથી ખેંચાતી.
તમને કીધું કાંઈ નહીં થાય, વજ્રાસનમાં બેસી જવાનું. હો ને,
કેટલી વાર બેસવાનું?
5 મિનિટ 2 મિનિટ બેસો એટલે રેડી. તમે કાંઈ છે જ નહીં ભાઈ. હા, એક વખત જ.
દિવસમાં એક વખત, બે વખત દિવસમાં.
હા ને, ઊંધા ઉઈ જાવ, દવા લગાડી દો.
બાપુ.
કમરમાં જેની દવા લગાડી છે તે ધોઈ નાખજો ને.
ભાઈ હાવ હારે નરવા થઈ ગયા.
એટલે ભાઈ બધાય નવરા થઈ જાય, નરવા થઈ જાય. પણ હવે તમે માનો નહીં તો શું કરવું? હવે તમે કરો, શું કરવું? હા, અહીંયા અડધા બીવા આવે, શું કરવાનું?
બાપુ કેમ બાપુ હતા ને બાપુ બાપુ થઈ ગયું.
આ ધ્યાન
જો દીકરીઓ, તમે બધી મારી માટે દીકરીઓ છો ને માતાજી જગદંબાનું સ્વરૂપ છો, પણ તમે મારું માનો નહીં તો હું કરું?
બરોબર.
એક દીકરી એના બાપનું માને તો દુખી ન થાય, બાપનું ન માને ને કે મારે ગમે એમ કરવું છે તો પછી હેરાન થાય.
એમ નો હાલે, એમ નો હાલે.
તો શું કરવું? આવી વસ્તુ છે બેટા. અમે તો બધાને ભગવાન સમજીને જ ઈલાજ કરીએ, તમે મને સમજી ન શકો એમાં શું કરું?
અરે અમે ને તો રાજકોટ થી કોકે મોટા કીધું કે ના થી જાવ, ગોતતા ગોતતા આવ્યા છે.
એ હું એમ નથી કહેતો કાંઈ ડોક્ટરું ઈલાજ કરવા નથી આવતા, અહીં ડોક્ટરું ઈલાજ કરવા આવે છે. હવે કાંઈ કેવું તમારે?
તો જ નહોતું કહેવાનું રે ને કાંઈ. ડોક્ટર આવતા ડોક્ટર આવતા.
વાત પૂરી થઈ ગઈ ને? હે? અને જુનાગઢનો વિડીયો જોજો, જુનાગઢની અંદર જે સિવિલ હોસ્પિટલમાં નસુ નોકરી કરે છે એ નસુ અહીંયા આવે છે ઈલાજ કરવા. જોઈ લેજો વિડીયો, એટલે તમને ખબર પડે.
આ વિડીયો કોઈ જોયો જ નથી.
ઊભા થઈ જાઓ. હાવ ફ્રી થઈ ગયું હવે.
ફોન હોય ને ફોન હોય તો એના દીધા.
વધારે ફ્રી થઈ ગયું.
બાપુ, મારા ઘરનાને વાની તકલીફ છે.
કોઈ કરીને બાબા.
થોડો
અહીંયા હાજા કરવાની ગણતરી અમારી.
કઈનો પાટો હશે ને કે
મારા ઘરનાને 3 વર્ષથી વાની તકલીફ.
આ લોકોને શું દવા આપવાની હે?
હે, સાયટિકા.
મને હરખ છે.
હરસની દવા આપજો, હરસની દવા દેજો. છે ચાલુ છે?
જોતી હોય તો દેવાય.
ચાલુ છે દવા તમારી?
નહીં, નથી.
આપશે તમને હરસની છે એ દવા દેશે અને સાયટિકા મમત દવા આપશે.
અમને કે
તમને બધાને દુખાવાની આપશે અને ખાલી ચડે
હાલી નથી શકતી. આમ કઈ વજન લઈને હાલી ન શકે.
હાલી નહીં.
હા, છે વજન લઈને હાલી ન શકે. તો આ બધું અહીંયા
તમે ક્યારે બતાવ્યું હતું બીપીએલની કમી થઈ એમની બીપીએલની કમી છે એને કાંઈ
કાંઈ ક્યાંય બતાવવા જ નથી ગયા, સીધા જ અહીંયા આવ્યા.
આવો જઈ માજી, કેમ છે હવે? સારું લાગે છે? હા, બેસી જાઓ, નીચે બેસી જાઓ એટલે
એ ઘણાય નો લે, ઘણાય કાપેલા કઢવે, બધું સમજી લે, પછી કે ના એ રેવા દ્યો ને.
ના, એ તો તમારે થતું હોય એ કોઈને દે તો લેવું.
બેસી જાઓ. ચાલો, તમારે સંતાન માટે સંતાન રહી જશે હો, ટેન્શન નથી લેવાનું બિલકુલ હો. તમારે એક કામ કરવાનું છે, કોઈ પણ જગ્યાએ મેલડીમાનું મંદિર હોય ત્યાં ગોળ મૂકી આવજો. હું મૂકી આવજો? થોડો ગોળ મૂકી આવવાનો હો. કીડીયું આવે કે ન આવે પણ ગોળ મૂકી દેવાનો, બરોબર છે? સંતાન રીએ, તમને એમ થાય કે દિવસો રહી ગયા, કોઈ જાતની તકલીફ નહીં પડી ત્યારે અહીં મેલડીમાં પાસે આવજો. 7 પરકમમાં ફરી જાજો, ફરીને પાછા. કેટલા? હા, બીજો કોઈ ખર્ચ નથી, ફ્રી ઓફ મેં તમને કહી દીધું, બરોબર છે? મગજમાં ટેન્શન રાખશો તો નહીં થાય. શું નામ છે?
આરતીબેન, એક ગુસ્સો ઓછો કરો ને રડવાનું બંધ કરી દો. વાત વાતમાં રડવા માંડો છો. પાકું કીધું ખોટું કીધું? એક તો રડવાનું બંધ કરી દો, ગુસ્સો ઓછો કરી નાખો. હાવ ટેન્શન, નકરું ટેન્શન ટેન્શન. બે છોકરાની માં બનશો. હો, હાલો આવતા રહ્યો. જી બેનને ઉલટી થતી હતી, ઉલટી બંધ કરી દીધી, બરોબર? હા, કેમ છે અત્યારે પગમાં? હાલી ચાલી જોવો, સારું હોય જોઈ લ્યો ભાઈ અહીંયા ફટાફટ. કયું ગામ છે તમારા બધાનું?
જામનગર સિક્કાથી આવ્યા અમે.
જામનગર, સિક્કાથી. કાંઈ વાંધો નહીં. કેમ છે અત્યારે?
એમાં આમાં.
ઘડીએ ઘડીએ આમ આમ થતું તું, બાયણે નીકળવું નીકળવું બંધ થઈ ગયું, બરોબર છે બેટા? લ્યો. હા મારી દીકરી, કાંઈ ન થાય બેટા, ગભરાવાની જરૂર નથી.
ધ્યાનમાં આવી આવો, આમાં નીચે હાલો.
ડોક્ટરથી ગમે એટલા ફરે ને તમે તોય તમારો ઈલાજ ન કરી શકે. એનું કારણ એ છે કે ડોક્ટરને આ ખબર ન પડે કે તમારી અંદર શું વસ્તુ છે, એ ન ખબર પડી શકે. પણ હું આયરે આયરે જ્યોતિષ છું અને વાસ્તુનો જાણકાર, એટલે એની હિસાબે ખબર પડી જાય કે આ તકલીફ છે, બરોબર છે? તમને જે તકલીફ છે એનું મેં રિઝલ્ટ આ લોકોને બતાવ્યું. તો હરિયા કેમ થઈ ગયા તા? ત્રાસા ક્રોસમાં આવી ગયા. પછી કપૂર હાથમાં આપ્યું તો કેમ થઈ ગયા? ખુલી ગયા. આની પલંગ પથારી ફેરવી નાખવાની. કી બાજુ માથું રાખીને સુવો છો બેન?
હા, આ બાજુ.
ઉગમણું મોઢું રાખો છો?
ના, આ સાઈડમાં થોડોક એટલે આમ.
હા, એમ.
એટલે એમ જ થાય ને,
હા, એમ જ
હા,
પૂર્વ પશ્ચિમ છે તો તમારે દક્ષિણમાં માથું રાખવાનું છે.
થાય. હા, એમ.
કી બાજુ?
દક્ષિણ.
દક્ષિણ બાજુ માથું રાખવાનું, પગ આમ રાખવાના છે. પિતૃદેવનો એક દીવો કરવાનો. શું કરવાનું? અને દીવો ન કરો તો કાંઈ નહીં, તમારા ઘરમાં પાણીયારાને નીચે એક પાટલો રાખવાનો, પાટલા ઉપર સફેદ કપડું રાખવાનું, 2.25 મુઠ્ઠી ચોખા રાખવાના, એની માથે એક નાળિયેર મૂકવાનું. હો, કંકુનો ચાંદલો કરવાનો, ન્યાય એક દીવો કરવાનો. સારું થઈ જાય ત્યારે પિતૃ કાર્ય કરાવજો. શું કરજો?